નમસ્તે દોસ્તો, આપનું સ્વાગત છે ન્યૂઝ ગુજરાતી પર. અહીં અમે તમને રોજની વીસ મોટી ખબર આપીશું, સરળ ભાષામાં, સચોટ માહિતી સાથે. જો તમે છો ચેનલ પર નવા, તો તરત જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી દરેક મહત્વપૂર્ણ ખબર સૌથી પહેલા તમને મળે. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. ખેડૂતો માટે ફસલ વીમા યોજના. ઘણી જગ્યાએ ભારે વરસાદના કારણે ખેડૂતોને થયેલ નુકસાની સામે હવે મદદરૂપ થશે કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. જાણવા જેવું છે કે આ યોજના હેઠળ ખેડૂતને ઓછા પ્રીમિયમમાં શ્રેષ્ઠ સુરક્ષા મળી શકે છે. પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ખેડૂતને કુદરતી આફતો સામે પાક માટે આર્થિક સુરક્ષા આપે છે. ખેડૂત માત્ર બે ટકા સુધીનું પ્રીમિયમ ચૂકવીને પોતાની વાવણી કરેલી જમીન અને પાક માટે વીમો લઈ શકે છે. સરકાર બાકીનો ખર્ચ આપમેળે ભરે છે. જો ખેડૂતનો પાક વરસાદ, પૂર, તોફાન, દુષ્કાળ કે કરા જેવી કુદરતી આફતોથી બરબાદ થયો હોય, તો સરકાર પાક વીમા અંતર્ગત વળતર આપે છે. ખેડૂતને પાક નુકસાન થયા પછી અડતાલીસથી બોતેર કલાકની અંદર નજીકના કૃષિ કચેરી, સીએસસી સેન્ટર અથવા હેલ્પલાઇન નંબર ચૌદ હજાર ચારસો સુડતાલીસ પર જાણ કરવી જરૂરી છે. એકસો પચીસ યુનિટ વીજળી મફત. ચૂંટણી વર્ષમાં બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે વીજ ગ્રાહકોને મોટી રાહત આપી છે. લોકોને આ મહિનાથી, એટલે કે જુલાઈ બે હજાર પચીસના બિલથી મફત વીજળી મળવાની છે. નીતિશ કુમારે જાહેરાત કરી છે કે હવે એકસો પચીસ યુનિટ સુધીની વીજળી માટે કોઈ પૈસા ચૂકવવા પડશે નહીં. તેમણે લખ્યું હતું કે અમે શરૂઆતથી જ દરેકને સસ્તા દરે વીજળી પૂરી પાડી રહ્યા છીએ. હવે અમે નિર્ણય લીધો છે કે એક ઓગસ્ટ બે હજાર પચીસથી, એટલે કે જુલાઈના બિલથી, રાજ્યના તમામ વીજ ગ્રાહકોને એકસો પચીસ યુનિટ સુધીની વીજળી માટે કોઈ પૈસા ચૂકવવા પડશે નહીં. આનાથી રાજ્યના કુલ એક કરોડ સડસઠ લાખ પરિવારોને ફાયદો થશે. બિહારમાં દરેક જગ્યાએ સોલાર પેનલ લગાવવામાં આવશે. સીએમ નીતિશ કુમારે આગળ લખ્યું હતું કે અમે એ પણ નક્કી કર્યું છે કે આગામી ત્રણ વર્ષમાં આ બધા ઘરેલું ગ્રાહકોની સંમતિ લઈને તેમના ઘરની છત પર અથવા નજીકના જાહેર સ્થળે સૌર ઉર્જા પ્લાન્ટ લગાવીને લાભ આપવામાં આવશે. એક ઓક્ટોબરથી લાગુ થશે નવા નિયમો. દર મહિનો અસંખ્ય નાણાકીય ફેરફારો સાથે શરૂ થાય છે અને ઓક્ટોબર તેની સાથે ઘણા ફેરફારો પણ લાવી રહ્યો છે, જેની સીધી અસર સામાન્ય માણસના ખિસ્સા પર પડશે. તહેવારોની મોસમ દરમિયાન એલપીજીના ભાવમાં ફેરફાર રસોડાના બજેટમાં નોંધપાત્ર ફેરફાર સાબિત થશે, ત્યારે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ સીએનજી અને પીએનજીના ભાવમાં પણ ફેરફાર કરી શકે છે. વધુમાં, રેલવે ટ્રેન ટિકિટના ઓનલાઈન બુકિંગ સંબંધિત નિયમોમાં પણ ફેરફાર કરી રહી છે, જે રેલ મુસાફરોને અસર કરશે. દરમિયાન, જો તમે National Pension System, Unified Pension Scheme, APS, Atal Pension Yojana અથવા એનપીએસ લાઇટના સભ્ય છો, તો તમને પણ નોંધપાત્ર ફેરફારોનો સામનો કરવો પડશે.
પરેશભાઈ કહ્યું એટલે પાક્કું. ગુજરાતમાં ચોમાસાના વિદાય ટાણે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબરની વચ્ચે વરસાદ રાઉન્ડ જોવા મળશે. આ વરસાદના રાઉન્ડમાં ગુજરાતના પચાસ ટકા વિસ્તારમાં સારો વરસાદ પડવાની આગાહી છે, જેમાં મોટાભાગના વિસ્તારોમાં એકથી બે ઇંચ અને અમુક વિસ્તારમાં બેથી ચાર ઇંચ વરસાદ પડવાની સંભાવના છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. ઉત્તર અને પૂર્વ ગુજરાત સહિત અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. નવરાત્રી દરમિયાન વરસાદી ઝાપટા અને દિવાળી આસપાસ વાદળછાયું વાતાવરણ રહેશે. એક ઓક્ટોબર બે હજાર પચીસથી લાગુ થશે નવા નિયમો. એક એલપીજી સિલિન્ડરના ભાવો બદલાશે. એક ઓક્ટોબરથી એલપીજી સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર થવાની સંભાવના છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ ઓગણીસ કિલોગ્રામના કોમર્શિયલ સિલિન્ડરના ભાવોમાં ફેરફાર કર્યા છે, પરંતુ ચૌદ કિલોગ્રામના ઘરેલું સિલિન્ડરના ભાવો છેલ્લે આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ બદલાયા લાંબા સમયથી સ્થિર છે. તેથી આ વખતે ગ્રાહકોને રાહત મળવાની આશા છે. આ ઉપરાંત એટીએફ અને સીએનજી પીએનજીની કિંમતો પણ બદલાઈ શકે. મહિલાઓને મળશે ફ્રીમાં સિલાઈ મશીન. પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના અંતર્ગત મહિલાઓને ફ્રીમાં સિલાઈ મશીન આપવામાં આવે છે. સરકાર મહિલાઓએ પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપે છે, જેનાથી તેઓ સિલાઈ મશીન ખરીદી શકે છે. સાથે સાથે ફ્રીમાં ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. તમારી ઉંમર અઢાર વર્ષ પ્લસ હોવી જોઈએ. તમારા પરિવારની આવક એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ. જરૂરી દસ્તાવેજ: Aadhaar card, bank passbook, passport size photo, આવકનો દાખલો, જાતિ પ્રમાણપત્ર લાગુ હોય તો, મોબાઈલ નંબર. આવેદન કેવી રીતે કરવું? તમારા નજીકના સીએસસી સેન્ટર પર આ યોજના માટે આવેદન કરી શકો છો. એક ઓક્ટોબર બે હજાર પચીસથી લાગુ થશે નવા નિયમો. રેલવે ટિકિટ બુકિંગનો નિયમ બદલાશે. એક ઓક્ટોબર બે હજાર પચીસથી રેલ ટિકિટ બુકિંગમાં ગેરરીતિઓ રોકવા માટે ઇન્ડિયન રેલવે મોટો ફેરફાર લાગુ કરી રહ્યું છે. નવા નિયમ મુજબ, રિઝર્વેશન ખુલ્યા પછીની પહેલી પંદર મિનિટમાં માત્ર તે જ લોકો online ticket I R C T C website, app પર બુક કરાવી શકશે, જેમનું આધાર વેરિફિકેશન થઈ ગયું છે. હાલમાં આ નિયમ તત્કાલ બુકિંગ પર લાગુ છે, જ્યારે કાઉન્ટર પર ટિકિટ લેવાની પ્રક્રિયામાં કોઈ ફેરફાર નહીં થાય.